હેલો મિત્રો, welcome back to Smile Xerox and welcome to e Samaj Kalyan portal. બરાબર, આપણે આવી ગયા છીએ સમાજ કલ્યાણ પોર્ટલ પર, જ્યાં આપણને કુંવરબાઈનું મામેરું જે યોજના છે એની માહિતી મળશે. તો કે કુંવરબાઈનું મામેરું અંતર્ગત યોજનામાં પરિણીત બહેનોને રૂપિયા બાર હજારની સહાય મળે છે અને આની પહેલાં દસ હજારની સહાય મળતી, પરંતુ હવે બે હજાર વધારી અને બાર હજારની સહાય મળવા પાત્ર રહે છે. તો એના વિશે આપણે આજે વિસ્તૃત માહિતી મેળવશું, શું ડોક્યુમેન્ટ જોઈએ છે અને કઈ રીતે ફોર્મ ભરવું. બરાબર, તો જોઈએ તમારે અહીંયા ગૂગલમાં સર્ચ કરી ઈ સમાજ કલ્યાણ પોર્ટલ સર્ચ કરી અને આ વેબસાઇટ પર આવી જવાનું છે. અને અગર જો તમે અહીંયા રજિસ્ટ્રેશન પહેલથી કરેલ છે તો તમે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી અહીંયા લોગિન કરી શકો છો. પરંતુ જો તમારે અહીંયા પહેલી વાર તમે વેબસાઇટ પર આવ્યા છો અને એકાઉન્ટ બનાવેલ નથી, તો અહીંયા તમારે જુઓ લોગિનની નીચે ન્યૂ યુઝર લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે. બરાબર ને? પ્લીઝ રજિસ્ટર here, ત્યાં ક્લિક કરશો એટલે તમને એક નવો ઇન્ટરફેસ મળશે આ રીતેનો કંઈક. તો આ અહીંયા તમારે જે ડિટેલ છે એ તમારે ફિલ કરી દેવાની છે. જોઈ લો, ફૂલ નામ લખેલ છે, ત્યાં તમારે આધાર કાર્ડ પ્રમાણે સેમ ટુ સેમ નામ તમારે અહીંયા દર્શાવવાનું છે. જે પ્રમાણે આધાર કાર્ડમાં લખેલું છે એ જ પ્રમાણે લખવાનું છે. ત્યાર પછી જેન્ડર જોઈ લો, મેલ ફિમેલ એ સિલેક્ટ કરવાનું છે. બર્થ ડેટ છે તમારી જન્મ તારીખ, Aadhaar card number, email I D અને કાસ્ટ જે હોય એસઈબીસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, બરાબર, એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી તમે મોબાઈલ નંબર નાખશો અને પાસવર્ડ તમારો પાસવર્ડ જે બનાવવો હોય બનાવી અને એ લખવાનો છે અને કન્ફર્મ પાસવર્ડમાં સેમ ટુ સેમ એ પાસવર્ડ ફરી દર્શાવવાનો છે. કેપ્ચા નાખી અને રજિસ્ટર કરી દેવાનું છે. હવે આપણે રજિસ્ટ્રેશન કર્યા પછી તમારી ઈમેલમાં તમને એક મેસેજ મળશે, એની અંદર તમારો યુઝર આઈડી અને પાસવર્ડ એ બંને તમારો આવી જશે. ત્યાંથી તમે લઈ અને અહીંયા યુઝર આઈડી લખવાનું છે, પાસવર્ડ લખી કેપ્ચા મારી અને લોગિન કરવાનું છે. અહીંથી તમે લોગિન કરશો એટલે તમને ફરી એક નવો ઇન્ટરફેસ દેખાશે. હું અહીંયા એક કસ્ટમરનું આઈડી પાસવર્ડ છે એનું ફોર્મ ભરવાનું છે, તો એ અહીંયા લોગિન કરું છું. લોગિન કર્યા પછી તમને આ રીતે બધી યોજનાઓ બતાવશે. જોઈ શકો છો તમે, આમાં ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે, એની અંદર આટલી યોજનામાં તમે લાભ મેળવી શકો છો. પરંતુ આપણે અત્યારે કુંવરબાઈનું મામેરું જે યોજના છે એના વિશેની વાત કરીએ છીએ, તો એની વિસ્તૃત માહિતી મેળવશું. બાકીની યોજનાઓ છે એમાં કોઈમાં ફોર્મ ભરાતા નથી, કોઈમાં ચાલુ છે, કોઈમાં બંધ છે. જ્યારે બી ફોર્મ ભરવાના ચાલુ થશે ત્યારે તમને જણાવશું. એ માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો હવે અવનવી યોજનાઓ અને ભરતી માટે. તો હવે કુંવરબાઈનું મામેરું યોજનામાં પાત્રતાના માપદંડ, તો કે આવક મર્યાદા તમારી છ લાખ હોવી જોઈએ, એટલે મતલબ છ લાખથી ઓછી, છ લાખથી વધારે હોવી જોઈએ નહીં. આવકનો દાખલો તમારો છ લાખથી નીચે હોવો જોઈએ. ત્યાર પછી યોજનાનો લાભ તો કે પુખ્ત વયની બે કન્યા સુધીમાં મતલબ સુધી લઈ શકશે, એટલે બે બહેનો લઈ શકશે એક કુટુંબમાં. ત્યાર પછી જે સહાયનું ધોરણ છે એમાં જોઈએ તો કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓના લગ્ન પ્રસંગે ખર્ચામાં મદદરૂપ થવા માટે તારીખ એક ચાર એકવીસ પછી જેને લગ્ન કરેલ છે ને એની બાર હજાર મળવા પાત્ર છે અને એની પહેલાં જે લગ્ન કરેલ છે એમને જૂના દર મુજબ રૂપિયા દસ હજારની સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછી જુઓ નીચે રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે એ જોઈ લો તમે. કન્યાનું આધાર કાર્ડ છે, કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો છે, લગ્ન નોંધણી પ્રમાણપત્ર છે, જે મેરેજ સર્ટિફિકેટ છે એ ફરજિયાત જોઈશે અને ત્યાર પછી બેંક પાસબુક છે, એ બેંક પાસબુક યા તો ચેક, કોઈ બી એમાંથી એક વસ્તુ તમારે આપવાની રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ બી નોર્મલ છે, તો તમે આરામથી ફોર્મ ભરી શકશો. અને જો તમે ફોર્મ જાતે ન ભરી શકતા હો તો તમે અમને પણ કોન્ટેક કરી શકો છો. નીચે મોબાઈલ નંબર મેન્શન કરેલો છે, ત્યાં તમે મેસેજ કરી શકો છો. બાકી આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભલે તારે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.